કારિયાણીમાં સુરા ખાચર, ઝીણાભાઈ, મોટીબા, લાડુબા વતી દાદા ખાચરે પોતપોતાના પુરમાં પધારવાની ભગવાન શ્રીહરિને પ્રાર્થના કરી. તે સમયે બ્રહ્માનંદ સ્વામી અને નિત્યાનંદ સ્વામી સાથે એકાંતમાં મંત્રણા કરી પછી કર્યા પછી સુરા ખાચરના લોયા ગામે જવાનો શ્રીહરિએ આદેશ કરેલો અને સાંજ સુધીમાં સર્વેએ જવાની તૈયારી કરી રાખેલી. કાર્તિક વદ તૃતીયાની તિથિએ નાગડકા જવા શ્રીહરિએ પ્રયાણ કર્યું. માર્ગમાં લોયા આવ્યું. સુરા ખાચરે પણ સંતો ભક્તોએ સહિત શ્રીહરિને લોયામાં જ નિવાસ કરાવ્યો. આ રીતે કાર્તિક વદ તૃતીયાથી આરંભીને પોષ સુદ તૃતીયા સુધી લોયામાં નિવાસ કરીને રહ્યા અને પાંચ દિવસ નાગડકામાં રહ્યા. શ્રીહરિ દ્વિતીયાનો ક્ષય હોવાથી સંવત અઢારસો સત્યોતેરના કાર્તિક વદ ત્રીજને દિવસે સંગમ સંગમકાળ પૂરો થતાં મધ્યાહનકાળના પ્રારંભ સમયે સુરા ખાચરના લોયા ગામે પધાર્યા. ત્યાં સુરાભક્ત કારિયાણીથી આગળ આવીને પહોંચ્યા હતા. સુરા ખાચરે બ્રાહ્મણો પાસે રસોઈ કરાવીને ભગવાન શ્રીહરિના આગમનની પ્રતીક્ષા કરી હતી. સુરા ખાચરનો પરિવાર તથા લોયાના ગામજનો તથા શ્રીહરિના દર્શન માટે પધારેલા નાગડકાના ભક્તો પણ અતિશય હર્ષપૂર્વક શ્રીહરિની સામે જઈ સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી નમસ્કાર કરવા લાગ્યા. સુરા ખાચર અને ગામજનોએ શ્રીહરિને વાજિંત્રોના મધુર ધ્વનિ કરતા કરતા લોયામાં પધરાવ્યા. ત્યાં મુખિયા સિંહજીભાઈ પટેલ અને સંઘા પટેલ આદિ અન્ય વૈશ્ય ભક્તજનો પણ સુરાભક્તની સાથે રહી સંતોએ સહિત શ્રીહરિની ખૂબ સેવા કરતા હતા. ભગવાન શ્રીહરિ પણ લોયા ગામના ભક્તજનોને ખૂબ જ આનંદ આપવા લાગ્યા. સૌ ભક્તજનો પણ વસ્ત્ર, અલંકારો તથા ભોજન જમાડી સંતોએ સહિત શ્રીહરિની પૂજા કરવા લાગ્યા. આમ કરતા લોયામાં શ્રીહરિ દોઢ માસ સુધી નિવાસ કરીને રહ્યા. સત્સંગી જીવનના ચોથા પ્રકરણનો સત્તરમો અધ્યાય. એ દિવસોમાં સુરા ખાચરના મનોરથને સાકાર કરવા સ્વયં શ્રીહરિ ખુદ રસોઈયા બન્યા હતા. સૌ પ્રથમવાર સંઘા પટેલની ડેલીમાં શ્રીહરિના પોતાના ભાઈ ઈચ્છારામભાઈ સાથે ગૃહત્યાગ પછી પ્રથમ પ્રથમ વખત સંપર્ક થયેલો અને ધર્મકુળનું આગમન થયેલું. વળી એ વખતે ત્યાં લોયા ગામમાં પીવાના પાણીની અછત હોય સુરા ખાચરના કહ્યા મુજબ સૌ ભક્તો કૂવો ગાળતા હતા. કૂવામાં કાળમીંઢ અતિ કઠણ પાણો હોય કૂવો ગાળનારા ભક્તોને ઘણી મહેનત પડતી હતી. ઘણી મહેનતે કૂવો ખોદ્યો પણ જરાય પાણી ન નીકળ્યું. કાળમીંઢ એ કઠણ પાણો, કોઈ રીતે ન જાય કપાણો. ખોદાણું મહા મહેનતે કરી, તોય પાણી ન નિસર્યું જરી. પડી મહેનત નકામી નાથ માથ, એવા સમે પધાર્યા ત્યાં નાથ. કરી વિનતી પ્રભુજી તણી, અહીં પાણીની તાણ છે ઘણી. આમ સુરા ખાચર અને સૌ ભક્તોએ શ્રીહરિને વિનંતી કરી. શ્રીહરિ સૌ સંતો ભક્તો સાથે ગાતા વાતા તુરત જ કૂવો જોવા પધાર્યા અને બોલ્યા કે આ કૂવામાં તો પાતાળ સુધી પાણી છે. લગારે ખોદતા પથ્થરના પડની નીચે જ પાણીનું વળ છે ને વળી આ તો પાતાળિયો કૂવો છે. આમ કહીને પોતે જ એ કૂવામાં ઉતર્યા. હાથમાં કોશ લઈને એ કાળમીંઢ પથ્થર ઉપર જરાક ટચકો માર્યો ત્યાં તો પાણી આવ્યું ને ધોધ વછૂટ્યો. સૌ સંતોએ ભક્તોએ જળના વધામણા કર્યા. મૂળજી બ્રહ્મચારીએ જળ ગાળીને શ્રીહરિને ધરાવ્યું ને બાકીનું જળ સૌને પ્રસાદી તરીકે દીધું. ગાતા વાતા સૌ સંત સાથે આવી કૂવાને નિહાળ્યો નાથે. બોલ્યા શ્રીહરિ અમૃત વાણી, આમાં પાતાળ સુધી છે પાણી. પણ ખોદવું જોશે લગાર, કહી ઉતર્યા કૂવા મોજાર. વાલે કોશ લઈ હાથમાંય કર્યો તળિયે ટચકો જ્યાંય. ઊંચો ઉછળ્યો ધોધ એમાંથી, જનો વધાવે ઉમંગમાંથી. જોત જોતામાં કૂવો ભરાણો, સૌના હૈયે હરખ ઉભરાણો. પાણી છૂટ્યું પાતાળેથી આમ, તેથી પાડ્યું પાતાળીયો નામ. સૌ સંતોને શ્રી હરિરાય જળ ક્રીડા કરી તે હમાય. જન જાણે અજાણે જે નાશે, પાણી પીવાથી પવિત્ર થાશે. તન અંતે અવિચળ ધામ, કયો પ્રભુએ મહિમા આમ. સંપ્રદાયના ઇતિહાસમાં સુપ્રસિદ્ધ શાકોત્સવની શરૂઆત આ લોયામાં સંવત અઢારસો સત્યાતેરની સાલમાં શ્રીજી મહારાજે બે મહિના સુધી લોયામાં રહ્યા થકા કરેલી. ખોલડિયાદના મૂળજી અડાલજા, ખેંગારભાઈ, રૂડાભાઈ સિંધવ વગેરે પટેલિયાઓ ગાડામાં બાર મણ ઘી લઈને લોયા શ્રીહરિના દર્શને પધાર્યા. શ્રીહરિની આજ્ઞાએ અલાવ મોડા ગામના ખેડૂતોનું કલ્યાણ કરવા ત્યાંથી ગાડા લઈને રીંગણા લેવા મોકલ્યા. એ વખતે એ ખેડૂતોએ દસ મણ રીંગણા મફત સેવામાં દીધા. સાઠ મણ રીંગણા અને બાર મણ ઘીનો રંગેડામાં વઘાર કરીને દિવ્ય શાકોત્સવ લીલા કરી. બુવાના કાનદાસભાઈને નિશ્ચય કરાવ્યો. રામપ્રતાપભાઈને પણ શ્રીહરિના સ્વરૂપમાં સંશય થયો અને નિશ્ચય થયો. ત્યાંથી ટેક લઈને તેડવા પધારેલા વેરાભાઈ સાથે શ્રીહરિ સંવત અઢારસો સત્યોતેરના પોષ સુદમ પોષ સુદ પૂનમના દિવસે ભક્તરાજ ઝીણાભાઈના ગામ પંચાળે પધાર્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સત્સંગી જીવન તથા પુરુષોત્તમ ચરિત્ર પુષ્પમાળા ગુચ્છ પુષ્પ ઓગણએંસીમાંથી.